ભારત રત્ન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ 25 ડિસેમ્બરને સુશાસન દિવસ તરીકે મનાવે છે, ત્યારે આજના દિવસે વડોદરા શહેર બક્ષીપંચ મોરચા દ્વારા કારેલીબાગ સ્થિત મનોરોગ હોસ્પિટલ ખાતે 300 જેટલા રોગીઓને રાશન કીટ અને ફળોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ અને મેયર ઉપરાંત બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મનોરોગના દર્દીઓએ ગીત રજૂ કર્યું હતું.
આજે વડોદરામાં આવેલી મેન્ટલ હોસ્પિટલ અને એમાં રહેતા કંઈ ને કંઈ કારણોસર પોતાના મગજની સમતુલા ગુમાવનાર દર્દી, એમને ફ્રૂટ વિતરણ કરવાનો આજનો આ ભારતીય જનતા પાર્ટી તરફથી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખૂબ એક થાય કે પોતે મેન્ટલી અસ્વસ્થ છે, છતાંય પોતે સરસ મજાનું ગીત પણ ગાઈ શકે છે, યોગનું શ્લોક પણ બોલી શકે છે. તો એવું ચોક્કસ આપણે કહી શકીએ કે મેન્ટલ હોસ્પિટલનો જે સ્ટાફ છે, ડૉક્ટર્સ છે, એ પણ આ લોકોને બાળકોની જેમ સાચવતા હોય છે અને ત્યારે જ આ દર્દીઓ આટલા સારા સ્વસ્થ થતા હોય છે. આજના દિવસે અટલજીને પણ નમન વંદન.
વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં લગભગ 300 જેટલા માનસિક અસ્વસ્થતાના જે દર્દીઓ છે તેમને ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા ફ્રૂટ વિતરણના કાર્યક્રમનું આયોજન કર્યું. હું બક્ષીપંચ મોરચાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.